India nine News, Mirror of Truth.
પાવાગઢ તીર્થધામ ખાતે જૈન મુનિઓના સાનિધ્યે આત્મવિકાસ બાલ યુવા શિબિર પ્રારંભ. પાવાગઢ ગુજરાતની આદ્યશક્તિ પીઠ શ્રી મહાકાલી માતાજીની તીર્થભૂમિ મધ્યે જૈન શ્વેતાંબર તીર્થ શ્રી પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજના આંગણે પંચ રવિવારીય પંચમહાલ જિલ્લાના બાર યુવા આત્મવિકાસ સંસ્કાર શિબિરનું આયોજન માર્ગદર્શક મુનિ શ્રી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજના સાનિધ્યે સાહિત્યવિદ, લેખક, વક્તા શ્રી ડંકી સોજાના તથા ગુજરાત રાજ્ય શિક્ષણ અધિકારી શ્રી રાજેશભાઈ આચાર્યના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ થયો. શિબિર શુભારંભે માંગલિક ઉચ્ચારણ અને પ્રાર્થના કરાવી જૈન મુનિ પ્રિયંકર સાગરજીએ બાળ યુવા શક્તિની ચેતના જાગૃતિ માટે શ્રદ્ધા, આત્મવિશ્વાસ પર ભાર મૂક્યો અને શિક્ષણ સંસ્કારની વાતો પ્રવચન દરમિયાન કરેલ. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી લાગી રહો એ સ્વામી વિવેકાનંદના વિચારોને રજૂ કરેલ. વક્તા શ્રી ડંકેશ ઓઝાએ પણ મનનીય વક્તવ્ય કરી બાળ યુવા યુવતીઓને શિક્ષણ દ્વારા મૂલ્યોને જાગૃત કરવાના વિચારો રજૂ કરેલ. રાજુભાઈ આચાર્ય પણ શિક્ષા સંસ્કારિતા દ્વારા ગુણવાન બની રાષ્ટ્ર દેશ પ્રેમ જગાડવાની વાત કરી હતી. આ અવસરે પંચમહાલના અઢીસોથી અધિક બાળક બાલિકાઓ જોડાઈ આત્મવિકાસ સંસ્કાર શિબિરમાં ભાગ લીધો હતો. શિબિર દરમિયાન યોગ અભ્યાસ, રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિ, જૈન દર્શન, જૈન ઇતિહાસ, સ્ત્રોતપાઠ, જીવ વિજ્ઞાન, ધર્મ વિજ્ઞાન, કર્મ વિજ્ઞાન, આત્મવિજ્ઞાન આદિ વિષય ઉપર પ્રવચન રહેશે. તદુપરાંત સંગીત, ગીત, નૃત્ય, પરમાત્મા ભક્તિ, ધાર્મિક અનુષ્ઠાન, માતૃ પિતૃ વંદના આદિ કાર્યક્રમો પણ ગોઠવાશે. તેમજ જાહેર જનતા માટે જાહેર પ્રવચન રહેશે. સર્વે શિબિરાર્થીને પ્રસાદ પણ અર્પણ કરાયેલ. પૂજ્યશ્રીના ચાતુર્માસ અવસરે પંચમહાલ જિલ્લાના ગામડે ગામડે ચાલતી જૈન પાઠશાળાઓમાં મિષ્ટાન વિતરણ પણ કરવામાં આવેલ, જેનો લાભ હંસાબેન ખીમજી ચરલાએ લીધો હતો. ચાતુર્માસના પ્રસંગોના લાભાર્થી કચ્છ સાયરા નિવાસી માતૃશ્રી દમયંતીબેનના આત્મશ્રેયાર્થે શ્રીમાન શ્રી તરુણભાઈ રતનસિંહ કુંવરજી લોડાયાએ ભક્તિનો લાભ લીધો છે. આવતા રવિવારે પંચમહાલ જિલ્લાના ઇન્દ્રપ્રદેશ વિસ્તારના પાઠશાળાના બાળકોની પણ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. ગુરુ પૂર્ણિમાના અવસરે પણ ઇન્દ્રપ્રદેશના વિસ્તારના ભાવિક ભક્તો ગુરુ મંદિરે દર્શન કરી આશીર્વાદ માટે પધારી પંચોપચાર ગુરુ પૂજાનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, પાવાગઢ.